આજરોજ ભરૂચ શહેરના નીલકંઠનગરમાં ગતરોજ રાત્રિના શ્વાન ભસતા હોય ત્યાં રહેનારા સ્થાનિકોને ચોર આવ્યા હોવાનું લાગતા તેઓ બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદ આસપાસ તપાસ કરતા ત્યાં એક સાપ જેવું લાગતા એક ભાઈએ તેના પર ડોલ ઊંધી વાળી દીધી હતી. ત્યારબાદ તાત્કાલિક તેની જાણ જીવદયા પ્રેમી નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને જાણ કરી હતી. માહિતી મળતા જ તેઓ તાત્કાલિક ટીમ સાથે સ્થળ પર પહોંચી ભારતના ત્રણ ઝેરી સાપો પૈકી રસલ વાઇપર સાપનું રેસ્ક્યુ કરીને પકડી લીધો હતો. ખોરાક પાણીની શોધમાં સરીસૃપ પ્રાણીઓ માનવ વસ્તીઓમાં આવી જતા હોય છે, ત્યારે જીવદયા પ્રેમીએ સાપને સલામત સ્થળે છોડવાની કામગીરી હાથ ધરી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.